જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં કણેરી ગામે આઈ શ્રી સોનલમાં શતાબ્દી મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે. જૂનાગઢના કેશોદ તાલુકાના કણેરી ગામે આઈ શ્રી સોનલમાં શતાબ્દી મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે. આ શતાબ્દી મહોત્સવમાં સંતવાણી ડાયરો, રાસ ગરબા સાથે બીજા પાવન પ્રસંગોનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે એડવોકેટ મગનભાઈ રાજીયાભાઈ ગઢવી દ્વારા આ પાવન પ્રસંગોનો લાભ લેવા લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય સોનલમાં. હું કણેરીથી સોનલમાના ભાણેજ નરહરદાન ગઢવી. આ કણેરી સોનલમાની કર્મભૂમિ અને સમાધિ સ્થળ છે. સોનલમાં છેલ્લા 16 વર્ષ અહીંયા રહ્યા હતા. આ એમની પ્રિય ભૂમિ, વાલામવાલી ભૂમિ છે. આઈમાને શાંતિ અહીં મળી, આનંદ અહીં આવ્યો છે. અને આ વખતે સોનલમાનો શતાબ્દી મહોત્સવ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે આ વખતે આપણે 3 દિવસનો મહોત્સવનો કાર્યક્રમ રાખેલ છે. 3 દિવસ, 11, 12 અને 13 જાન્યુઆરીના રોજ. તો આથી હું બધા લોકોને ખાસ અહીંયા માના દર્શન લેવાનો લાભ લેવા અને પ્રસાદી અને જે સંતવાણીનો ડાયરો છે એનો લાભ લેવા દરેક જનતાને, દરેક સેવકોને, સોનલ સ્વરૂપને આમંત્રણ આપું છું. તો આપ બધા પધારો અને અહીં માતાજીના ગુણગાન ગાઈએ અને આનંદ કરીએ. જય માતાજી.
બોલો સોનલ માત કી જય. સંત શ્રી શિવરાજ ભગત બાપુ કી જય. પરમ પૂજ્ય આઈ શ્રી સોનલમાં શતાબ્દી મહોત્સવ તારીખ 11 જાન્યુઆરી, તારીખ 12 જાન્યુઆરી અને તારીખ 13 જાન્યુઆરી, એટલે કે માં સોનલની બીજ નિમિત્તે આપ બધા સોનલમાના સેવકોને આમંત્રિત અને આમંત્રણ આપીએ છીએ કે જ્યાં માની કરમભૂમિ અને સમાધિ સ્થાન છે ત્યાં કેશોદ કણેરી આપ બધા સોનલમાના સેવકો પધારો. તારીખ 11 જાન્યુઆરીના રોજ શ્રી સોનલ સદનનો શુભારંભ કાર્યક્રમ છે. તારીખ 12 જાન્યુઆરીના રોજ સવારે મંગલા આરતી, ધર્મસભા અને સાંજે સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એવી રીતે તારીખ 13 જાન્યુઆરી એટલે કે પોષ સુદ બીજ, માં સોનલની બીજ, સવારના 6:30 કલાકે મંગલા આરતી, 8:30 કલાકે યજ્ઞ હોમ હવન, 9 કલાકે માતાજીના સામૈયા, બપોરે મહાપ્રસાદ, બીડું હોમાનું, દાંડિયાની રમઝટ અને સાંજની આરતી, સન્માન સમારોહ અને રાત્રે 8:30 કલાકે કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના નામાંકિત કલાકારો ભજન અને ડાયરો કરશે. જેથી આઈસી સોનલમાના તમામ સેવકોને આમંત્રિત કરતા અને આમંત્રણ આપવામાં આવે છે કે માના દરેક સેવકો કણેરી ધામે પધારો. જય માં સોનલ.